વિશ્વામિત્રી નદીની ગુનેગાર સયાજી હોટલ છે. જી હા, વડોદરા શહેરમાં આવેલી વિશ્વામિત્રી નદીના પૂરની સમસ્યાથી લોકોને રાહત આપવા માટે રાજ્ય સરકારની સૂચનાથી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર યુદ્ધના ધોરણે કામ કરી રહ્યું છે. ત્યારે વિશ્વામિત્રીના કાંઠેની વસાહતો બે રોકટોકપણે વિશ્વામિત્રી નદીમાં ડ્રેનેજનું પાણી છોડી રહ્યા છે, જેને પરિણામે આ નદી દૂષિત બની છે અને નદીને સ્વચ્છ કરવા માટે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન પ્રજાના વેરાના નાણાંની જોગવાઈ કરી ખર્ચો કરે છે. ત્યારે વિશ્વામિત્રી નદીને અડીને જ બનેલી સયાજી હોટલનું ડ્રેનેજનું પાણી ખુલ્લેઆમ વિશ્વામિત્રી નદીમાં છોડાઈ રહ્યું છે. આજે જ્યારે મગરોની વસ્તી ગણતરી ચાલી રહી હતી ત્યારે નેશન પ્લસ ન્યૂઝના કેમેરામાં વિશ્વામિત્રી નદીની પવિત્રતાને અભડાવતા દ્રશ્યો નજરે પડ્યા હતા.